જો આ એક ટોપ આવ્યા છે અને મારી પાસે દુપટ્ટા આવ્યા છે. બહુ મસ્ત છે, પ્યોરના હોય ને એવા. જો બેક સાઈડ એ છે અને એ સ્લીવ છે નીચે, અને એના બધા કલર, ડિઝાઇન બધું છે. અને આવા દુપટ્ટા મારી પાસે સિલ્કના બધા સરસ સરસ આવ્યા છે. જો આ ટોપ છે, આવા દુપટ્ટા છે. આ જો આ બધા દુપટ્ટા છે, બધા નવા નવા બહુ જ ડિઝાઇનો આવી છે દુપટ્ટાની અલગ અલગ. જો આ બધા દુપટ્ટા જ છે. રાણી કલર તો કેટલા બધા આવ્યા છે. શિફોનના છે, ઓલી શિફોન કાપડ આવે ને એ ટાઈપના છે, બહુ સરસ દુપટ્ટા. જેને જોતા હોય ને આવીને લઈ જજો, બહુ સરસ છે. પણ છે 200ના અને ખાલી ટોપ આવશે 300માં. જો આ દુપટ્ટો બહુ સરસ છે, લગડી પટ્ટાવાળો મસ્ત છે. આ 200માં જ છે દુપટ્ટા બધા. જો આ રાણી કલરનું આખું બંચ છે. આ ટાઈપના ઘણી જાતના છે. હવે તો ફેરવી નાખ. બધા જો તમે, પટોળાના છે, બધા જ છે અંદર. શિફોનના છે, સિલ્કના છે, બધા કાપડ અલગ અલગ છે. જેને જોઈને આવજો. ચલો, પટોળાનો ખુલ્લો દુપટ્ટો લાવી. આવી રીતે છે બધા, એ બંડલ છે. જો બહુ મસ્ત છે બધા. સારા ઘરનો માલ છે, જેવો તેવો માલ નથી, માલ બધો સરસ છે. જો આ બધું બધા આ ટોપ છે, બધા પ્યોરના હોય ને એવા ટોપ છે, બધા 300માં આવશે. જો આ કલર છે, આ કલર છે, આ બધા કલર છે, બહુ મસ્ત કલર છે બધા. જો આ છે ટોપ ને દુપટ્ટા છે આ રીતે, એમાંય બહુ સરસ છે બધા. આ ટોપ 300 વાળું છે. જો આ રીતે આવશે ટોપ, આ સ્લીવ, એટલે અલગ અલગ છે બધા. બધું બતાવવાનો ટાઈમ નથી, વિડીયો બહુ મોટો થઈ જાય એટલે નથી બતાવતી બધા, પણ એમને એમ બતાવી દઉં છું. પછી કોટનના દુપટ્ટા આવ્યા છે મારી પાસે, જો બતાવું. 60 રૂપિયાનું 100 ગ્રામ પ્યોર કોટન છે, બહુ મસ્ત છે. 60માં 65માં પડે છે. જે લેવાના હોય આવી જજો. એમને બતાવી દેવા. આ દુપટ્ટા ને ટોપ નહીં જ છે, બધું મિક્સ.
સવારે 9:30નો ટાઈમ છે, 9:30એ આવજો અને આખો દિવસ ખુલ્લું હોય છે. પછી જો આ ગળા ગળા આવ્યા છે, ખાલી ગળા છે. આ શું છે ભાવ? 20 રૂપિયાનો પીસ પડશે તમને, એક પીસ 20 રૂપિયાનો. આ ગળા જ છે ખાલી. આમાં ચાર કલર છે બધા. આ વ્હાઈટ છે, એમ નેટ પીળી આવે એ રીતે છે. જો એ પીળો છે, વ્હાઈટ, ક્રીમ, બસ આ ત્રણ કલર ને એક પિસ્તા કલર, ચાર કલર છે. પછી શેરવાનીનું કાપડ આવ્યું છે. જો તમે, બધી ડિઝાઇનો બહુ મસ્ત આવી છે. આ તમને 200નું મીટર પડશે. આ તો હાવ થોડુંક છે, બહુ ગમતું હતું મને. જો બધા કલર જુઓ તમે. બધા કલર સરસ છે. પછી આ 200નું મીટરવાળું કાપડ આવ્યું છે, જોર્જટમાં છે, બુટ્ટી વર્ક મસ્ત છે. જેને લેવું હોય એને સેટ થાય ને એ ટાઈપનું છે. જો આ ખાલી ચૂંદડીમાં ચાલે અને આ ચણિયામાં ચાલે, એ રીતે આવ્યું છે આખો સેટ. અને ડાયબલ છે, ડાયબલ જેને ડાય કરવી હોય એને ડાય.